લોકશાહીનો ધબકાર, સત્યનો ઉજાગર, નિષ્પક્ષ, નીડર, હંમેશા સત્યની સાથે. એટલે કે આપણું GUJARAT KAROBAR News. Notice મારી છે કે કચરો કે ગંદકી ફેલાવવી નહીં, તેમ છતાં પણ લોકો ગંદકી કરી જાય છે અને કચરો નાખી જાય છે. આ વાત છે Umargam તાલુકાના ખતલવાડ વિસ્તારની, જ્યાં ગંદકીએ તો હદ કરી. ખરાબ અનાજનો જથ્થો ફેંકવામાં આવ્યો હતો ટોકરખાડી પર, જેને લઈને ગામના સરપંચ એક્શન મોડમાં આવ્યા હતા. સરપંચ દ્વારા સ્થળ મુલાકાત લેતા તેમને પ્રાથમિક માહિતીમાં બહાર આવ્યું હતું કે આ કોઈ સરકારી અનાજનો એટલે કે કંટ્રોલનો જથ્થો હોવો જોઈએ. દાળ, ચોખા અને અન્ય સામગ્રી પણ મળી આવી હતી, જે અહીંયા ફેંકતા આજુબાજુ વિસ્તારમાં બદબૂ ફેલાઈ હતી. જો સરકારી અનાજનો જથ્થો હોય તો એની સામે તાત્કાલિક કાર્યવાહી થવી જોઈએ, કેમ કે ગરીબોના હકનું અનાજ આ રીતે ફેંકવામાં આવી રહ્યું છે તે ખૂબ જ ગંભીર વાત છે. આ બાબતે ગામના સરપંચ સુરેનભાઈએ મીડિયા સમક્ષ રજૂઆત કરી હતી અને આ બાબતે ઉચ્ચ અધિકારીઓને પણ લેખિતમાં રજૂઆત કરશે અને ફરિયાદ કરશે. અને આ જે ઘટના બની છે એ ઘટનાને વખોડી નાખતા એમણે કહ્યું હતું કે આ સરકારી અનાજનો જથ્થો હોવો જોઈએ. જો આ પ્રમાણેનો જથ્થો હોય તો પુરવઠા અધિકારીએ તાત્કાલિક કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ અને મામલતદાર સાહેબે પણ આ બાબતે ધ્યાન આપવું જોઈએ, જેથી કરીને ગરીબોના હકનું અનાજ આ રીતે ફેંકવામાં ન જાય. ગામના સરપંચ સુરેશભાઈએ શું કહ્યું, સાંભળીએ એમના મોઢાથી.
હું ખતલવાડા સરપંચ સુરેન્દ્ર ટંડેલ. મને જાણવા મળ્યું હતું કે અહીંયા અનાજનો જથ્થો અમારા નદી કિનારે પડેલો હતો, તો અમે અહીંયા સ્થળ નિરીક્ષણ માટે આવેલા હતા. તો અમે જોયું હતું કે આ અનાજનો જથ્થો મોટા પ્રમાણમાં અહીંયા પડેલો હતો અને આ જથ્થો કોઈ ઘરગથ્થુનો હોય એવું લાગતું નથી. અને આ જે અનાજનો જથ્થો છે એ કોઈ સરકારી ગોડાઉનમાંથી ફેંકવામાં આવેલો છે એવી રીતે અમને ત્યાં લાગતું છે. પરંતુ એ ઇલેક્શન અમે આ કર્યું હતું ત્યારે અમને લાગતું છે કે આ કોઈ ઘરગથ્થુનો અનાજ નથી ને મને આવું લાગે છે કે કોઈ ગોડાઉનનો આ અનાજ પડેલું છે. અને અમે પુરવઠાને એટલી વિનંતી કરીશ કે આના માટે અમને તપાસ હાથ ધરે અને આના માટે અમે આવતીકાલે લેખિતમાં લખશું પણ, લેટર પણ લખશું કે આ અનાજ ક્યાંથી આવ્યું. અને મને આ અનાજના માટે હમણાં અમે સ્થળ નિરીક્ષણ કરતા હતા ત્યારે આદિવાસી લોકો પણ આને ઉચકતા હતા અહીંયાથી. તો અગર આને કોઈ બીમાર પડશે તો એની જિમ્મેદારી કોણ?
ખતલવાડા ગામનો રહેવાસી છું. મારું નામ વિમલ ભંડારી છે. અમે સરપંચશ્રી જોડે આ ટોકરખાડા પર વિઝિટ કરી તો અહીંયા જોવામાં આવ્યું છે કે ઘણો અનાજનો જથ્થો અહીંયા કોઈ દ્વારા ફેંકવામાં આવ્યો છે અને અમે આ અનાજનું નિરીક્ષણ કર્યું તો જોયું કે આ અનાજ કોઈ ઘરગથ્થુ કે સામાન્ય લોકો ફેંકી ના શકે આટલો બધો અનાજ. આ કોઈ સરકારી કર્મચારી, આ સરકારી ભંડાર યા કોઈ કંટ્રોલનું અનાજ હોઈ શકે છે. તો અમે પુરવઠા અધિકારીને નમ્ર વિનંતી કરીએ છીએ કે આ અનાજ કયા વ્યક્તિએ ફેંક્યું હશે અને આ અનાજ કોણ બગાડ કર્યું હશે એની તમે તપાસ, કાયદેસર તપાસ લો. અને અમારી એક જ વિનંતી છે કે આ કોઈ ગરીબોનું અનાજ હશે તો એમના હકનું અનાજ આવી રીતના બેફામ કોઈ ફેંકીને ના જાય. એના માટે અમારી એક નમ્ર વિનંતી છે કે પુરવઠા અધિકારીઓને કે આ બનાવની જલ્દીથી જલ્દી તપાસ કરે.